જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો આજે?
આજે કઢી બનાવવાની છે. જો આપણે આ સાઈઝ આમાં નાખી દઈએ
હા, ચણાના લોટની કઢી. હમ.
ને આ લોટ બે ચમચા નાખી દઈએ.
હમ.
પછી આમાં બ્લેન્ડર ફેરવીએ ને તો વહેલું મિક્સ થઈ જાય.
એમાં મિક્સ થઈ જાય ને લમ્સ ન રે.
હા.
એના માટે અમારા ઘરમાં કઢી મમ્મીના હાથની સ્પેશિયલ છે. એવી કઢી કોઈથી ન બને ઘરમાં.
હમ.
તેલ મૂકવાનું છે હવે કઢી વઘારવા માટે.
આમાં જાજુ તેલ ના જોઈએ.
દોઢ પાવડા જેટલું તેલ નાખ્યું.
હા, થોડો વઘારમાં લીમડો નાખીશું આપણે. એમાં પહેલાં મેથી થોડીક નાખવાની,
હમ.
પછી રાઈ નાખવાની, લીમડો નાખવાનો. ને અમારે લાલ મરચાં બહુ શોખ બધા છે, લાલ મરચાં નાખે વઘારમાં.
લાલ મરચું ભાવે.
હા, ડુંગળી નાખી દઈએ, લસણ નાખીએ.
લસણની ચટણી નાખી. એટલે બતાવો લસણ. હા, લસણની ચટણી.
આ લસણની ચટણી આમાં મિક્સ થઈ ગઈ.
થોડીક વાર ચડવા દેવાની હવે.
હા, સેજ ડુંગળી સડવા દેવાની છે. હવે ડાયરેક્ટ હિંગ નાખી આ કઢીનો
વઘાર કરી નાખી કઢી. હળદર.
હળદર નાખીએ. આ પાછા અમારે લાલ મરચાં લીલા મરચાં બે જોઈએ બધા ખાવામાં.
સુધાર્યા નથી એમને આખા જ.
અમે આખા ખાઈએ.
એટલે આખા નાખ્યા.
હા, આ મીઠું,
સ્વાદ અનુસાર મીઠું,
ખાંડ ખાંડ નાખવાની. હવે આપણે મીઠું.
એક ચમચી ખાંડ અને
હવે આ કઢી આપણે થોડીક કરી, પણ આપણે લોટીનું ઉમેરવી તો એમાં હવે જાણશે પાછી સાઈઝ વધારે નાખવાની અને ખાટી સાઈઝ હોય ને એમ સરસ બને.
અરે જસન, છાશ વધારે નાખી દીધી.
હા, હવે એની રીતે પાકવા દેવાની.
ચડવા દેવાની.
હા, કઢી બની ગઈ હવે. હવે થોડુંક ધાણા જીરું અને ધાણા ભાજી નાખવાની છે બસ ઉપરથી, એટલે તૈયાર.
ધાણા જીરું.
હમ બતાવો તો, હલાવો તો. હમ થઈ ગઈ.